Banaskantha જિલ્લામાં રેશનકાર્ડ ધારકો માટે E-KYC પ્રક્રિયા પૂર્ણ કરવા જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા અપીલ કરાઈ. અંતર્ગત જિલ્લાભરમાં એક વિશેષ ઝુંબેશ હાથ ધરાશે, જેનો ઉદ્દેશ્ય રેશનકાર્ડ ધારકોને ઓળખની ચકાસણી પૂર્ણ કરવાનો છે. આ ઝુંબેશ હેઠળ ગ્રામ્ય અને શહેરી વિસ્તારના રેશનકાર્ડ ધારકો ડીસા મામલતદાર કચેરી ખાતે E-KYC કરાવવા માટે મોટી સંખ્યામાં પહોંચી રહ્યા છે અને અપીલ કરવામાં આવી છે તંત્ર તરફથી કે જેમનું કેવાયસી બાકી છે તેઓ વહેલી તકે આ પ્રક્રિયા પૂર્ણ કરે, જેથી અનાજથી વંચિત ન રહેવું પડે.
ડીસા ગ્રામ્યમાં અડતાલીસ હજાર બસો અઠ્યાવીસ કાર્ડ અને જનસંખ્યા બે લાખ સાઠ હજાર ત્રણસો પંચોતેર, તે પૈકી સુડતાલીસ હજાર નવસો ઓગણસિત્તેર કાર્ડ અને જનસંખ્યા બે લાખ બત્રીસ હજાર એકસો અઠ્ઠાણુંના E-KYC પૂર્ણ થઈ ગયેલ છે અને બાકીના બસો ને ઓગણસાઠ કાર્ડ અને અઠ્યાવીસ હજાર એકસો પંચોતેર જનસંખ્યા હાલ E-KYC બાકીમાં છે.
ગુજરાતભરના અંદર રેશન કાર્ડ ધારકોનું E-KYC બાકી છે, તેના કારણે તે લોકોને જે રાશનિંગનો સામાન હોય છે તે નથી મળી રહ્યો. બનાસકાંઠા જિલ્લાના અંદર ઘણા ખરા જે રેશન કાર્ડ ધારકો છે, જે લોકોને E-KYC બાકી હોવાના કારણે તે લોકો ક્યાંક અનાજથી વંચિત રહી રહ્યા છે. જિલ્લા પુરવઠા અધિકારી પણ દ્વારા પણ લોકોને અપીલ કરવામાં આવી છે કે વહેલી તકે E-KYC કરવામાં આવે. પાંચ માધ્યમોના આધારે લોકો E-KYC કરી છે. સ્વયંભૂ પોતાના મોબાઈલના માધ્યમથી પણ લોકો E-KYC કરી શકે છે. E-KYC બાકી ધારકોને પણ ક્યાંક અહીંયા જિલ્લાના પુરવઠા અધિકારી દ્વારા અપીલ કરવામાં આવી છે, જ્યારે લોકો ને પણ જે જાગૃતતા છે તેઓમાં હવે આવી રહી છે અને વધુમાં વધુ લોકો E-KYC કરી રહ્યા છે, જેથી તેઓને અનાજનો જથ્થો પૂરતો માત્રામાં મળી રહે. ત્યાર તો હાલ તો બનાસકાંઠા જિલ્લાના અંદર E-KYC નો જે બાકી છે લોકોને, તે લોકો માટે એક ઝુંબેશ પણ હાથ ધરવામાં આવી છે. ધ્રુવ પરમાર, GSTV, Banaskantha.